આપણે તો ભીમ સાહેબને જોયા નથી ત્રિકમ સાહેબને જોયા નથી કે જીવન સાહેબને જોયા નથી પરંતુ મુળદાસ બાપુના દર્શન કરી લ્યો ને તો બધા દર્શન આવી જાય એવા પવિત્ર સંત હું રાજકોટથી અહીંયા આવ્યો તો ચાલો ગાડીએ બે ભજન ટાંક્યા તો આપની સમક્ષ રજૂ કરી દો जो जो पड़ा का भीम ए न जो जो पड़ा का भीम साबनारे वाले रे भूणारे किलो समारे वाले रे તમે જોડા ભીમ સમજના